ડુમસ આર્ટ પ્રોજેક્ટ તેની દસમી એડિશનનો પ્રારંભ કર્યો છે. ટ્રાન્સેન્ડિંગ બાઉન્ડરીઝ થીમ સાથે ડુમસ આર્ટ પ્રોજેક્ટની દસમી એડિશનનું વીઆર surat ડુમસ રોડ, મગદલ્લા ખાતે ઉદ્ઘાટન થયું. surat, gujarat, અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. હ્યુઝ આર્ટ ફાઉન્ડેશન દ્વારા સમર્થિત public arts festival Dumas art project અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેની દસમી એડિશનનો પ્રારંભ કર્યો હતો. આ વર્ષની થીમ ટ્રાન્સેન્ડિંગ બાઉન્ડરીઝ કલાકારોને તેમનું વિઝન, કલ્પના અને કલાત્મક પ્રતિભાઓને દર્શાવે તેવી નવીનતમ કલાકૃતિ અને શિલ્પો તૈયાર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. surat મ્યુનિસિપલ કોર્પોરેશનના માનનીય મ્યુનિસિપલ કમિશનર આઈએએસ સુશ્રી શાલિની અગ્રવાલ આ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કર્યું હતું. સમારંભનો પ્રારંભ પરંપરાગત દીપ પ્રાગટ્ય સાથે કલાકારના ઉદ્ઘાટન સાથે થયો હતો. ત્યારબાદ મગદલ્લા પ્લાઝા ખાતે સર્વમ પટેલ દ્વારા સેન્ડ્સ ઓફ ટાઈમ શીર્ષક હેઠળ મંત્રમુગ્ધ કરનારનો લાઈવ સેન્ડ આર્ટ શો યોજાયો. આ ફેસ્ટિવલ ખાતે બસોથી વધુ આર્ટ ઇન્સ્ટોલેશન, શિલ્પો, ચિત્રો અને ફોટોગ્રાફ દર્શાવવામાં આવ્યા હતા. ઇન્સ્ટોલેશન જે જે school of arts, M S university Vadodara, Veer Narmad દક્ષિણ gujarat યુનિવર્સિટી, ચિત્રકલા પરિષદ અને સાર્વજનિક સ્કૂલ ઓફ ફાઇન આર્ટ્સ તથા જેડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. એવોર્ડ વિજેતા કલાકાર અને ગિનીસ વર્લ્ડ રેકોર્ડ ધારક મિત્તલ સોજિત્રા સાથેના સહયોગથી કલાકાર તૈયાર કરવામાં આવી હતી. વીઆર સુરતના બેઝમેન્ટની દિવાલોને આર્ટ ગેલેરીમાં ફેરવતા the basement art પ્રોજેક્ટમાં કલાકારોની પીઠુરા આર્ટની કૃતિઓ દર્શાવાઈ છે. આગામી એક મહિના સુધી V R Surat installation, fine art, photography પ્રદર્શન, વર્કશોપ, પેનલ ડિસ્કશન, યુવા કલાકારો વચ્ચે સ્પર્ધા અને કલાકૃતિઓના બજાર સાથે કલાત્મક ઉજવણીઓનું કેન્દ્ર બની રહેશે. ડુમસ આર્ટ્સ પ્રોજેક્ટની આ એડિશન મહત્વપૂર્ણ સહયોગીની શ્રેણી દ્વારા સંચાલિત છે, જે દરેક આ ફેસ્ટિવલના બૃહદ વિઝનમાં પ્રદાન કરે છે. સ્ટેમ શિક્ષણ અને સંસ્કૃતિના ક્ષેત્રે યુનેસ્કો નવી દિલ્હી સાથે એક મહત્વપૂર્ણ ભાગીદારી કરવામાં આવી છે. ધ્યાનાકર્ષક બાબતોમાં યુનેસ્કોના publication a A Braided River: The Universe of Indian Women in Science પર આધારિત ફોટો એક્ઝિબિશન, ઇન્ટરવોવન લેગસીઝ અને વર્લ્ડ હેરિટેજ અને ભારતના લિવિંગ હેરિટેજ વચ્ચે સિનર્જીઝ શીર્ષક હેઠળનો ડિજિટલ શોકેસ અને રાજસ્થાનમાં લાંગા સંગીતકાર હાથશાળાની કલાના જીવંત વારસાને સાચવવા તથા તેને પ્રોત્સાહન આપવા માટે યુનેસ્કોના પ્રયાસોની અનોખી રજૂઆતનો સમાવેશ થાય છે. યુનાઇટેડ નેશન સિવિલ સોસાયટી કોન્ફરન્સના સમર્થનથી ન્યૂયોર્ક સ્થિત Art for the Future Festival સાથેનો આંતરરાષ્ટ્રીય સહયોગ વૈશ્વિક જનસમુદાયમાં અમારી પહોંચને વિસ્તારે છે.
બંને ફેસ્ટિવલ કલાકાર અને રચનાત્મક લોકો માટે સમાવેશ ઇકોસિસ્ટમ બનાવવાની પ્રતિબદ્ધતા ધરાવે છે. ભાગીદારીને ડુમસ આર્ટ્સ પ્રોજેક્ટનું સાહજિક વિસ્તરણ બનાવે છે. બે હજાર તેરમાં પ્રારંભ થયો ત્યારથી ડુમસ આર્ટ્સ પ્રોજેક્ટ સમગ્ર ભારતમાં અદ્વિતીય પબ્લિક આર્ટ ફેસ્ટિવલ યોજવાની, અભિવ્યક્તિ માટે વાઇબ્રન્ટ સ્થળો ઊભા કરવાની તથા સાંસ્કૃતિક આદાન પ્રદાન માટેની અમારી સફરનો માર્ગ મોકળો કર્યો છે. મેળવેલા અભૂતપૂર્વ સમર્થન અને જોડાણ માટે અમે ખૂબ જ આભારી છીએ, જેના પગલે દરેક ફેસ્ટિવલ સાથે અમે અનેરો વિકાસ સાધ્યો છે. હવે અમે ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે અમારો પ્રભાવ વિસ્તારી રહ્યા છીએ. છેલ્લા એક દાયકામાં અમે યુનેસ્કોને United Nation Civil Society Conference દ્વારા સમર્થિત ન્યૂયોર્ક સ્થિત Art for the Future Festival જેવી સંસ્થાઓ સાથે વ્યૂહાત્મક ભાગીદારીઓ દ્વારા સાંસ્કૃતિક જાળવણી માટે ઉત્પ્રેરક તરીકે કામ કરવા માટે અમારા પબ્લિક આર્ટ ફેસ્ટિવલનો અવકાશ વિસ્તાર્યો છે. આર્ટિસ્ટ મેન્ટરશીપ પ્રોગ્રામ જેવી અમારી પહેલ ઉભરતી પ્રતિભાઓને પ્રસ્થાપિત વ્યવસાયિકો તરફથી શીખવાની તકો પૂરી પાડે છે. અમને ગર્વ છે કે અમે ડુમસ આર્ટ્સ પ્રોજેક્ટની દસમી એડિશનનું સીમાચિહ્ન સર કર્યું છે. વિદ્યાર્થી અને સમુદાય બંનેને સમૃદ્ધ બનાવે તેવી પહેલ તથા નવી ભાગીદારીઓ કરવાનું ચાલુ રાખવા માટે હું આતુર છું, અમે ડુમસ આર્ટ પ્રોજેક્ટના ક્યુરેટર સુમી ગુપ્તાએ જણાવ્યું હતું. દુનિયાએ બનાવેલો વારસો, કુદરતી વારસો, જીવંત વારસો એ ત્રણેય એકબીજા સાથે ગહન રીતે જોડાયેલા છે. એકમેક પરની આ નિર્ભરતાને ઓળખવી કેન્દ્ર સ્થાને છે. સુનિશ્ચિત કરી શકાય કે વારસાને સુરક્ષિત રાખવાના પ્રયાસો વર્લ્ડ હેરિટેજ સાઇટના માળખાકીય પાસાને જાળવતા નથી, પરંતુ પેઢીઓ સુધી પહોંચેલી સમુદાયોની જીવંત કામગીરીઓને ટકાવી રાખે છે. સાઇટ્સને તેનું ગહન અર્થ અને મહત્વ બક્ષે છે. યુનેસ્કો દ્વારા ડિજિટલ એક્ઝિબિશન ઇન્ટરવોવેન લેગેસી ભારતમાં આઠ વર્લ્ડ હેરિટેજ સાઇટ અને તેની સાથે જોડાયેલી જીવંત વારસાગત અભિવ્યક્તિઓ વચ્ચેનો સંબંધ શોધે છે. રાજસ્થાનના હસ્તકલા કારીગર અને લાંગા સંગીતકારોને સુરક્ષિત રાખવા માટેના ગંભીર પ્રયાસો દર્શાવવા સાથે રજૂ કરવામાં આવ્યા છે, યુનેસ્કો નવી દિલ્હી સાઉથ એશિયા રિજનલ ઓફિસના ડિરેક્ટર અને પ્રતિનિધિ ટીમ કર્ટિસે જણાવ્યું હતું. આ ફેસ્ટિવલ વિવિધ કલાત્મક અભિવ્યક્તિ પ્રતિભા પ્રોજેક્ટનું ડાયનેમિક સંયોજન, ફોટોગ્રાફી વાર્તા કહેવા દ્વારા ઇતિહાસની અજાણી મહિલા નાયિકાઓને ઉજાગર કરતા કાદંબરી મિશ્રાના શક્તિશાળી આઇકોનિક વુમેન પ્રોજેક્ટથી માંડી ગીતા હડસનના કામોના પૂર્વવ્યાપી અવલોકન સુધી, gujarat ઇન ફોકસ નિષ્ણાત ફોટોગ્રાફર્સ અને ઉભરતી પ્રતિભાઓ બંને દ્વારા લેવાયેલા શહેરના અદ્ભુત ફોટોગ્રાફ દર્શાવે છે. યંગ આર્ટિસ્ટ પ્રોગ્રામ વિદ્યાર્થીઓને વિવિધ કલાત્મક માધ્યમો દ્વારા પોતાની જાતને શોધવા, વ્યક્ત કરવાની તક આપે છે. આ વર્ષે પબ્લિક આર્ટ ફેસ્ટિવલે આર્ટરીચ સાથે ભાગીદારી કરી છે. સ્વૈચ્છિક સંસ્થા ભારતમાં હાંસિયામાં ધકેલાયેલા સમુદાયના બાળકો, યુવાન મહિલાઓના જીવનને સમૃદ્ધ બનાવવા માટે કલાકારો સાથે કામ કરે છે. વિઝ્યુઅલ આર્ટ્સ દ્વારા સર્વાંગી શીખવાના અનુભવ પૂરા પાડી રચનાત્મક દ્વારા સહભાગીને સશક્ત કરે છે. ડુમસ આર્ટ્સ પ્રોજેક્ટ માટે આર્ટરીચ સ્થાનિક કલાકાર સમુદાય સાથે સહયોગ કરશે. પબ્લિક આર્ટ ફેસ્ટિવલમાં ભાગ લેવાના અનુભવ શોધવા માટે બાળકો સાથે વર્કશોપ યોજશે અને નવી કલા શીખવાનું કૌશલ્ય તથા વાર્તા કહેવાની રીત શીખવશે.
શહેરી પરિવર્તનમાં કલાની ભૂમિકા અંગેની પેનલ ડિસ્કશન યોજાશે, જેમાં કલાકારો સાથે નિષ્ણાંતો ચર્ચા કરશે. કલા કેવી રીતે શહેરી ક્ષેત્રની નવેસરથી વ્યાખ્યા કરી શકે છે. મોક્ષ ફાઉન્ડેશનના નિષ્ણાંત કલાકારો દ્વારા સ્પેશિયલ આર્ટ થેરાપી સેશનમાં કલા દ્વારા લાગણીઓ વ્યક્ત કરવાની શક્તિ રજૂ કરવામાં આવશે. અન્ય આકર્ષણોમાં block printing, paper make, pottery, fragrance making અને મિરર મોઝેક પરની વર્કશોપનો સમાવેશ થાય છે. આર્ટ બાઝાર લાઈવ મ્યુઝિક સાથે પોતાના પ્રેક્ષકો સાથે જોડવા માટે સ્થાનિક કલાકારો માટે ક્યુરેટેડ માર્કેટ પૂરું પાડશે. યુનેસ્કો અને રાજસ્થાન ટુરિઝમ સાથેના સહયોગથી રાજસ્થાનની કલાકાર દ્વારા લોકનૃત્ય, હસ્તકલા પ્રદર્શન, સાંસ્કૃતિક અનુભવ પૂરો પાડશે. આઉટડોર અને મજબૂત કલાત્મક ઝુકાવ માટે અનેરા પ્રેમ માટે જાણીતા સુરતીઓને આનંદ પ્રમોદ માટે બધું જ ઉપલબ્ધ થશે. ડુમસ આર્ટ પ્રોજેક્ટ બે હજાર ચોવીસમાં ભાગ લેનારા કલાકાર વિદ્યાર્થીઓને પબ્લિક આર્ટ ફેસ્ટિવલના આર્ટિસ્ટ મેન્ટરશીપ પ્રોગ્રામ દ્વારા જાણીતા કલાકારો દ્વારા માર્ગદર્શન મેળવવાની તક મળશે. બે હજાર ત્રેવીસમાં શરૂ કરાયેલા પ્રોગ્રામમાં દર વર્ષે દરેક છ પબ્લિક આર્ટ ફેસ્ટિવલમાંથી ત્રણ વિદ્યાર્થી કલાકારોને પસંદ કરવામાં આવે છે. યુવા કલાકારોને British contemporary artist Piers Book, Kochi Muziris અને બિનાલેના સ્થાપક અને કલાકાર બોઝ કૃષ્ણામાચારી, લેખક લેખક ઈના પુરી, ઇન્ડિયન આર્ટ ફેડરના ડિરેક્ટર જયા અશોકન, જાણીતા heritage photographer Amit Persia, textile designer Sunita Shankar, contemporary artist Murali Chiroth અને આર્ટ પ્રેક્ટિશનર તથા પેડાગોગ ભૃગુ શર્મા જેવી જાણીતા ક્રિએટર તરફથી મેન્ટરશીપ મળશે. Film Shoppe Park in Arts for the Future Festival, Swachh Bharat સર્વેક્ષણ, લોટસ બોટલ આર્ટ અને એનઓએસ સાથેનો સહયોગ આ એડિશનની સફળતા તથા વૃદ્ધિ મેળવવા માટે મહત્વપૂર્ણ રહ્યો છે. Surat શહેર હંમેશા રચનાત્મકની ઉજવણી કરી રહી છે. રહીશોએ કલાત્મક અભિવ્યક્તિના વિવિધ પ્રકારમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. ફેસ્ટિવલના પ્રારંભથી અત્યાર સુધી ત્રણ પોઈન્ટ સત્તર મિલિયન મુલાકાતીઓ તેના પ્રત્યે આકર્ષાયા છે. તે જ આ ફેસ્ટિવલની નોંધપાત્ર સફળતાનો પુરાવો છે. બે હજાર તેરમાં શરૂ કરાયેલો ડુમસ આર્ટ્સ પ્રોજેક્ટ ગુજરાતની વિવિધ કલાત્મક અભિવ્યક્તિઓનું વાઇબ્રન્ટ પ્રદર્શન છે. તે જ the use art foundation દ્વારા સમર્થિત છે. વીઆર સુરતની કનેક્ટિંગ કોમ્યુનિકેટ પહેલનો પણ તે ભાગ છે, જેનો ઉદ્દેશ્ય નાગરિક ગર્વને પ્રોત્સાહન આપવાનો, સ્થાનિક અર્થતંત્રને મજબૂત કરવાનો, શહેરની રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય છબીને વધારવાનો છે.
जी मैम, आपका नाम और डेजिग्नेशन?
नमस्ते, मेरा नाम है सुमी गुप्ता और मैं डुमस आर्ट प्रोजेक्ट की क्यूरेटर हूँ। ये डुमस आर्ट प्रोजेक्ट का दसवां साल है और अ, मुझे बहुत खुशी हो रही है यहाँ we are Surat में आके अ, यहाँ पे ये फेस्टिवल की उद्घाटन में पार्टिसिपेट करना।
और आज का ये फेस्टिवल बहुत महत्वपूर्ण है क्योंकि दस साल हो गए हमें ये करते करते और surat के लोगों को बहुत पसंद है ये फेस्टिवल और इस दफे बड़े सारे नए इंस्टीट्यूशंस हमारे साथ जुड़े हैं, जैसे कि जे जे स्कूल ऑफ आर्ट मुंबई की बहुत जानी मानी आर्ट इंस्टीट्यूट है, उसके छात्रों ने बहुत इंस्टॉलेशंस बनाई हैं और आ, आ, surat के जो स्कूल इन यूनिवर्सिटीज़ हैं उन्होंने भाग लिया है और आ, सो ये बहुत अच्छा इन्होंने डिस्प्ले करा है पेंटिंग्स का, इंस्टॉलेशंस का, फोटोग्राफी का वो है। gujarat इन फोकस हम एक फोटोग्राफी कंपटीशन रन करते हैं, उसमें हमें इस दफ़ा पंद्रह सौ एंट्रीज आए थे, उसमें से हमने आ, करीब साठ एंट्रीज चुने हैं जो हमने आ, यहाँ पे डिस्प्ले किए हैं। तो आ, और एक पूरी आर्ट गैलरी बनाई है सेकंड फ्लोर पर, वहाँ आप देखेंगे कि बहुत पेंटिंग्स हैं, अलग अलग स्कूल्स, अलग अलग कॉलेजेस के छात्रों की पेंटिंग्स हैं। इस दफ़ा क्योंकि दस साल हुए हमने एक आर्ट मेंटरशिप प्रोग्राम शुरू करा है, जहां हर फेस्टिवल से आ, हम लोग आ, जो जिन्होंने बहुत ही अच्छा काम किया है उन छात्रों को लेते हैं और उनको एक मेंटरशिप पैनल के साथ मैच करते हैं जो बड़े बड़े आर्टिस्ट और सीनियर लोग हैं अपने फील्ड में, जैसे आर्ट क्यूरेटर, आर्टिस्ट, कोई इंडिया में है, एक है जो ब्रिटिश आर्टिस्ट है जो लंदन में रहते हैं, वो सब इन स्टूडेंट्स को गाइडेंस देंगे कि आगे कैसे बढ़ें जब ये लोग अपना कॉलेज ख़त्म करेंगे। और इस साल हमारी कोई इंटरनेशनल कोलैबोरेशंस भी हैं। एक तो यूनेस्को के साथ हमारी एक फोटो एग्जीबिशन जो यहाँ गैलरी में है और एक आर्ट्स फेस्टिवल है जो न्यूयॉर्क में चल रहा है आजकल, Arts for the Future festival, जो यूएन स्पॉन्सर करती है, तो उन्होंने भी हमारे साथ इस दफ़ा जोड़ा है, अपना संबंध जोड़ा है, ताकि जो चीज़ें हम यहाँ दिखा रहे हैं वो लोग अपनी वेबसाइट और सोशल मीडिया में अमेरिका में दिखाएंगे और जो वहाँ न्यूयॉर्क में वो लोग दिखा रहे हैं वो हम अपने लोगों को यहाँ पे दिखा सकते हैं। और एक एनजीओ है आर्ट रीच जो बच्चों के साथ काम करते हैं और जो बच्चे स्कूल वगैरह नहीं जाते उनके साथ बहुत अच्छा काम कर रहे हैं, उनको आर्ट वर्कशॉप्स के द्वारा ये लोग आ, कुछ शिक्षा देंगे, तो उसकी काफ़ी वर्कशॉप्स होंगी। ये पूरे महीने के लिए फेस्टिवल है और यहाँ पे बड़ी सारी workshop, panel discussion, art बाजार, चिल्ड्रंस आर्ट कंपटीशन, जहाँ पे चार पाँच सौ स्कूल के बच्चे आके you know competition में हिस्सा लेंगे। तो एक महीने के लिए ये we are surat जो जगह है वो पूरी कला का क्षेत्र बन जाएगा, जहाँ हर कोई आएगा और कुछ ना कुछ रोज नया मिलने को देखे देख सकते हैं वो, या वर्कशॉप में हिस्सा ले सकते हैं।
और ये जगह हम यहाँ करते हैं, we are सूरत हमें जगह देते हैं ये फेस्टिवल्स करने की हर साल और ये फेस्टिवल सपोर्टेड है ह्यूज आर्ट्स फाउंडेशन की तरफ से और ये not for profit है। सो इसका मतलब इसमें ये जो सब आप इंस्टॉलेशन वगैरह देख रहे हैं, ये कोई बेचने खरीदने के नहीं है, ये बस लोगों को देखने के लिए है और स्टूडेंट्स को अपॉर्चुनिटी देने के लिए कि वो अपना काम हजारों लाखों लोगों को दिखा सकते हैं।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.